સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર પૃથ્વી પર પાછા ફર્યા. અમેરિકન અવકાશ એજન્સી નાસાના અવકાશયાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર 9 મહિના પછી પૃથ્વી પર પાછા ફર્યા છે. તેણે ફ્લોરિડાના કિનારે સફળ ઉતરાણ કર્યું હતું. આ પછી તેમને કેપ્સ્યુલમાંથી બહાર કાઢી એક ખાસ જગ્યાએ ખસેડી તબીબી તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા. સુનીતા વિલિયમ્સના સફળ વાપસી બાદ નાસાએ સ્પેસએક્સનો આભાર માની કહ્યું કે આ મિશનમાં ઘણા પડકારો હતા, પણ તે સફળ રહ્યું. પવનોની દિશા બદલતા ગરમીમાં થયો આંશિક ઘટાડો. રાજ્યમાં ગરમીમાં આંશિક ઘટાડો નોંધાયો છે. મોટા ભાગના જિલ્લામાં તાપમાન 2-3 ડિગ્રી ઘટ્યું છે, તો બીજી તરફ 2 દિવસ બાદ ગરમીનું જોર વધી શકે છે. સાથે સાથે બે જિલ્લામાં ગરમીનું સૌથી વધુ તાપમાન નોંધાયું છે. પવનોની દિશા જેમ બદલાશે તેમ આગળના સમયમાં ગરમીમાં વધારો થવાની પણ શક્યતા સેવાઈ રહી છે. હાલ ગુજરાતમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાઈ રહ્યો છે. ગુજરાતમાં યુસીસીનો વિરોધ. પંચમહાલ જિલ્લામાં લઘુમતી સમુદાયના લોકો અને આદિવાસીઓએ યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીનો વિરોધ કર્યો છે. લઘુમતી સમુદાયના લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. તેમના મતે ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવી ગેરબંધારણીય છે. આવેદનમાં જણાવાયું છે કે પ્રસ્તાવિત સમાન સિવિલ કોડમાં મોટાભાગે હિન્દુ કાયદાની જોગવાઈઓ છે. આ અન્ય ધર્મના લોકોની આસ્થા પર અસર કરે છે. ઓબીસી સમાજને 54% અનામત આપો. એમએલએ હાર્દિક પટેલના અનામત આંદોલન બાદ હવે રાજ્યમાં ફરી અનામત આંદોલન માટે ભૂત જાગ્યું છે. ઓબીસી નેતા નવઘણજી ઠાકોરે શાસક પક્ષને પડકાર ફેંકતા કહ્યું કે તેલંગાણા સરકાર ઓબીસી માટે 23% અનામતને વધારીને 42% કર્યું છે. ગુજરાતમાં પણ ઓબીસીની 54% વસ્તી છે, તો અહીં પણ 54% ઓબીસી અનામત મળવું જોઈએ. નવઘણજીના આ નિવેદનથી રાજકારણ ગરમાયું છે. અનામત નહીં મળવા મામલે રાજકીય પક્ષોને ગામમાં એન્ટ્રી નહીં આપવાની ચીમકી ઉચ્ચારી હતી. નરોડામાં પકડાઈ ડુપ્લિકેટ હોસ્પિટલ. શહેરના નરોડા વિસ્તારમાં ડુપ્લિકેટ હોસ્પિટલ પકડાઈ છે. આ હોસ્પિટલમાં નામ થ્રી સ્ટાર હોસ્પિટલ આપવામાં આવ્યું હતું. હાલમાં પોલીસે કાર્યવાહી કરતા થ્રી સ્ટાર હોસ્પિટલ અને આઈસીયુ ટ્રોમા સેન્ટરના માલિકની ધરપકડ કરી લીધી છે. આ હોસ્પિટલના માલિકનું નામ ધર્મેન્દ્ર પટેલ છે. તમને જણાવી દઈએ કે ડિગ્રી વગરના ડોક્ટરો અને સરકારમાં રજિસ્ટ્રેશન વગર જ ડુપ્લિકેટ થ્રી સ્ટાર હોસ્પિટલ ધમધમતી હતી. સુનીતા વિલિયમ્સને ભારત આવવા પીએમ નરેન્દ્ર મોદીનું આમંત્રણ. સ્પેસએક્સમાં 9 મહિના સુધી રહેલા અંતરિક્ષ યાત્રી સુનીતા વિલિયમ્સને ભારત આવવા પીએમ નરેન્દ્ર મોદીએ પત્ર લખ્યો છે. તેઓએ લખ્યું, ભારતના પુત્રી, તમો માઇલો દૂર છો છતાં અમારા હૃદયની પાસે છો. મહાપ્રયાસે આખરે તે બંને અંતરિક્ષ યાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર ડ્રેગન નામક કેપ્સ્યુલમાં બેસી અન્ય બે ક્રૂ મેમ્બર્સ સાથે ફ્લોરિડાના દરિયામાં લેન્ડ થયા હતા.
ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડને લઈ સરકારનો મોટો નિર્ણય. ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવામાં આવશે. 18 માર્ચે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા મંત્રાલયના સચિવ, ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલયના સચિવ, યુઆઈડીઆઈએના સીઈઓ અને ચૂંટણી પંચના ટેકનિકલ નિષ્ણાતો સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. તેમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી સમયમાં બંધારણીય જોગવાઈ અને હાઈકોર્ટની ગાઈડલાઈન અનુસરીને કામગીરી કરાશે. કુમાર કાનાણીએ લેટર બોમ્બ ફોડ્યો. ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ લેટર બોમ્બ ફોડ્યો છે. કુમાર કાનાણીએ આરોપ લગાવ્યો છે કે સોનાની દાણચોરીમાં ઉમરા પોલીસના તોડકાંડના વિવાદ વચ્ચે સુરતના સરથાણા પોલીસે પણ કોપીરાઇટના ગુનામાં 8 લાખનો તોડ કર્યો છે. 2 મહિના પહેલા પાડેલી રેડમાં પોલીસે તોડ કરી 3 માલિક હોવા છતાં એક સામે જ ફરિયાદ નોંધી હતી. કુમાર કાનાણીએ સીપીને લખેલા પત્રમાં જણાવ્યું કે હપ્તા લેનારા પોલીસકર્મીઓનું કાયદા મુજબ સરઘસ કાઢો. કેસર કેરીની સિઝન વહેલી શરૂ. રાજ્યમાં કેસર કેરીની સિઝન વહેલી શરૂ થઈ ગઈ છે. પોરબંદરના માર્કેટ યાર્ડમાં 2 દિવસમાં 50 બોક્સની આવક નોંધાઈ છે. બરડા પંથકના ખંભાળા, બિલેશ્વર અને હનુમાનગઢ વિસ્તારમાંથી આ વર્ષે કેસર કેરી એક મહિના વહેલી આવી રહી છે. ફળોના વેપારી નીતિનભાઈ દાસાણીના જણાવ્યા મુજબ હાલમાં કેસર કેરીના બોક્સના ભાવ 2000થી 3750 રૂપિયા જેટલા છે. શિયાળામાં કેસર કેરીનું બોક્સ 7000થી 14,000 રૂપિયામાં વેચાયું હતું. પૃથ્વી પર પરત ફરતા જ સુનીતા વિલિયમ્સનું પહેલું રિએક્શન. કેપ્સ્યુલમાંથી બહાર આવતા સુનીતાએ મારો હાથ લહેરાવ્યો અને સ્મિત કર્યું. તેમના બહાર આવતા જ તેમને પૃથ્વીના ગુરુત્વાકર્ષણનો અનુભવ થઈ ગયો હતો. બુચ વિલ્મોર કેપ્સ્યુલમાંથી બહાર નીકળનારા છેલ્લા અંતરિક્ષયાત્રી હતા. તમામ લોકો ખૂબ જ ખુશ દેખાઈ રહ્યા હતા. સુનીતા વિલિયમ્સે બુધવારે સવારે 3:30 વાગ્યે સ્પેસએક્સ ડ્રેગન ફ્રીડમ અંતરિક્ષયાનમાં ફ્લોરિડાના દરિયાકાંઠે પૃથ્વી પર ઘરવાપસી કરી હતી. લાંચિયા સરપંચને એસીબીએ રંગે હાથે ઝડપ્યો. લ્યો, હવે સરપંચ પણ લાંચ લેતા ઝડપાયા હોવાના ન્યૂઝ છે. કડાણાના રાજનપુર ગ્રામ પંચાયતના સરપંચે પીએમ આવાસ યોજનાના લાભાર્થી પાસેથી રૂપિયા 20,000ની લાંચ માંગી હતી. લાભાર્થી આ લાંચ આપવા માંગતો ન હોવાથી એસીબીની મદદથી છટકું ગોઠવી લાંચિયા સરપંચનો પર્દાફાશ કર્યો, જેમાં સરપંચ પિતા અને એક અન્ય આગેવાન રંગેહાથ ઝડપી લેવામાં આવ્યા. મહીસાગર જિલ્લા એસીબી દ્વારા બંને આરોપીની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગુરુત્વાકર્ષણ બળની સુનીતા અને બુચ પર ખરાબ અસર. અવકાશમાં જવા માટે જેટલી હિંમતની જરૂર પડે છે તેનાથી વધુ હિંમત ત્યાં લાંબા સમય સુધી રહેવા અને પછી પાછા ફરવા માટે જરૂરી છે. અવકાશમાં નો ગ્રેવિટી અને રેડિયો એક્ટિવિટી હોવાથી શરીરની કામગીરીમાં ફેરફાર થાય છે. આ સમયે સુનીતા માટે પેન્સિલ ઉપાડવી પણ ભારે કસરત જેવું છે. નાસાના મતે તેમને પહેલાની જેમ ચાલવાનું શરૂ કરવામાં 2 મહિનાનો સમય લાગી શકે. તેમને લાંબી તબીબી તપાસ પ્રક્રિયા માટે મોકલાશે.
હાઇડ્રોજન કારમાં સંસદ પહોંચ્યા ગડકરી. નીતિન ગડકરી હાઇડ્રોજન કાર ટોયોટા મિરાઈમાં સંસદ પહોંચ્યા હતા. તેમણે કહ્યું, આ કાર હાઇડ્રોજનથી ચાલે છે અને તેનું નામ ટોયોટા મિરાઈ છે. મિરાઈનો અર્થ ભવિષ્ય થાય છે. હાઇડ્રોજન ભવિષ્યનું બળતણ છે અને આજે ભારત હાઇડ્રોજન આયાત કરતો દેશ છે. ભારત આગામી 5-10 વર્ષમાં હાઇડ્રોજન નિકાસકાર દેશ બનવાનું લક્ષ્ય રાખે છે, જેનાથી પ્રદૂષણ નહીં થાય, દેશના ખેડૂતો હાઇડ્રોજનનું ઉત્પાદન કરશે અને દેશનો વિકાસ થશે. નાગપુર હિંસા બાદ સોશિયલ મીડિયા પરથી 506 વાંધાજનક પોસ્ટ હટાવાઈ. ઔરંગઝેબ કબર વિવાદ બાદ છત્રપતિ સંભાજીનગર શહેર પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. સોશિયલ મીડિયા પર વાંધાજનક સામગ્રી પોસ્ટ કરવા બદલ 8 કેસ નોંધવામાં આવ્યા છે. સાયબર પોલીસે સોશિયલ મીડિયા પર કુલ 506 વાંધાજનક પોસ્ટ હટાવી હતી. તેમજ વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને યુટ્યુબ જેવા સોશિયલ મીડિયા પર પોલીસ સાયબર પેટ્રોલિંગ કરી રહી છે. 17 વર્ષીય વિદ્યાર્થીનું હાર્ટ એટેકથી મોત. રાજકોટની એસઓએસ સ્કૂલમાં અભ્યાસ કરતો 17 વર્ષીય વિદ્યાર્થીનું હાર્ટ એટેકથી મોત થતા ચકચાર મચી હતી. ભચાઉના શિક્ષક દંપતીના એકમાત્ર પુત્ર હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતો હતો. મૃતક યશરાજ હોળી ધૂળેટીની રજાઓમાં ઘરે આવ્યો હતો. તેણે પરિવાર અને મિત્રો સાથે તહેવારની ઉજવણી કરી હતી. યશરાજની અંતિમવિધિ તેના મૂળ વતન પાટણ ખાતે કરવામાં આવશે. આ ઘટનાથી પાટણ અને ભચાઉના શિક્ષક સમુદાયમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. માનવ ઠક્કરે ભારતને અપાવ્યું ગૌરવ. ભારત માટે વધુ એક ગૌરવની ક્ષણ છે. આ વખતે ટેબલ ટેનિસ ખેલાડી માનવ ઠક્કરે ભારતને ગૌરવ અપાવ્યું છે. ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશન દ્વારા જાહેર કરાયેલા તાજેતરના રેન્કિંગમાં માનવ ઠક્કર 4 સ્થાન ઉપર ચડી સૌથી વધુ ક્રમાંકિત ભારતીય ખેલાડી બની ગયો છે. આવું કરનાર તે પ્રથમ ભારતીય છે. હાલ તે 56 રેન્કિંગ સાથે આંતરરાષ્ટ્રીય ટેબલ ટેનિસ પર અગ્રેસર છે. અમેરિકા એના મૂર્ખ ઓસ્કાર પોતાની પાસે રાખે. એક વ્યક્તિએ ટ્વિટર પર લખ્યું, ઇમરજન્સી ભારત તરફથી ઓસ્કારમાં જવી જોઈએ. ત્યારે કંગનાએ આ ટ્વીટ રિપોસ્ટ કરીને લખ્યું, પરંતુ અમેરિકાને પોતાનો વાસ્તવિક ચહેરો સ્વીકારવો ગમશે નહીં. કઈ રીતે તેઓ અન્યોને મજાક ઉડાડીને તેમને પરેશાન કરે છે અને વિકાસશીલ દેશોના હાથ આમતા રહે છે. તે લોકો પોતાના મૂર્ખ ઓસ્કાર પોતાની પાસે રાખે, આપણી પાસે આપણા નેશનલ એવોર્ડ્સ છે. રશિયા યુક્રેન યુદ્ધ ખતમ કરવા પુતિન માની ગયા. રશિયા અને યુક્રેન વચ્ચે 30 દિવસો સુધી સીમિત યુદ્ધ વિરામ લાગુ કરી દેવાયો છે. રશિયાએ પોતાનું નિવેદન રજૂ કરતા કહ્યું છે કે રાષ્ટ્ર પ્રમુખ વ્લાદિમીર પુતિને ટ્રમ્પ સાથે ફોન પર થયેલી વાતચીત બાદ યુક્રેનના ઉર્જા ઠેકાણાઓ પર 30 દિવસ સુધી હુમલો ન કરવા પર સંમતિ વ્યક્ત કરી છે. જો કે આ યુદ્ધ પર સંપૂર્ણ રીતે પૂર્ણવિરામ મૂકવા માટે રશિયા યુક્રેન સામે 5 મુખ્ય શરતો મૂકવામાં આવી છે.